સરસ મજાનું વાતાવરણ છે ને આજે આપણે આવ્યા છીએ લાઈવ બ્લોક બનાવવા. એટલે લાઈવ મૂક્યું છે અને આપણે તમે જોઈ શકો સરસ મજાનું વાતાવરણ છે. માહોલ એ પણ મસ્ત છે. અહીંથી એમ જો ગાડી દેખાડું તમને. સરસ મજાનું વાતાવરણ છે અને આપણે આજે આવ્યા છીએ ફરી એકવાર ગોવાળ બનીને. આપણે ભેંસ સરે છે આમ અંદર. આપણે હવે ચાલુ કર્યો છે બ્લોક, તો બ્લોકની અંદર હવે બન્યા રહેજો. અને આપણે નવા હોય તો ચેનલને લાઈક કરી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ લાઈવ બ્લોક, તો નવા હોય તો ચેનલને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો વિડીયોમાં બનાવી રહેજો. સરસ મજાનું આપણે તમને હું રોનક ખેતીવાડીની દેખાડીશ, તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એટલે તો સાઈડ એ બધું પાણી છે હજી. આપણે તમને દેખાડું આપણી ભેંસ ગોળ બની એવા છે. સામે છે તો આપણી ભેંસ સરસ છે. અત્યારે રાત જોવો તો બધે પાણી ભર્યા છે હજી. અને તો જો કિલોર કરે એવું સરસ મજાનું વાતાવરણ.
મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે ચાલુ કર્યો છે બ્લોક પાછો લાવ્યો કે લાવ્યો પ્રસારણ તમને દેખાડું સરસ મજાનું બુલબુલના બુલબુલનો માળો, સરસ મજાનું વાતાવરણ છે આપણે. જો કેવો નજારો છે સરસ મજાનો. હા મિત્ર, આપણે ઓળખે ઓલા તે લાઈવ કર્યું હતું તમને ત્યાં આવળ દેખાડી હતી ડાયાબિટીસ માટે. અને આજે હું એક બીજી વનસ્પતિ દેખાડીશ, જો આમાં મળી જાય તો આપણે દેખાડું. હોય ને આમ ધોમ ધોકાર હોય, ન હોય ને આ કાંઈ ન મળે. આમાં તો એવું છે. આ બાજુ તો ખેતીવાડીમાં ટ્રેક્ટર ચાલે છે. આપણે આવ્યા છીએ એમ બ્લોગ લાવ્યો તો મોજ આવી રીતે આપણે જમાઈ દેવી. જો મિત્રો, આપણે એક દેશી આપણે ખા આથણું બનાવવા માટે કેવડા ને ઉડિયાના વેલા એટલા છે. પેલા તો હજી નથી આવ્યા, પણ અત્યારે તો હજી વાર છે. જો મિત્રો, આ દેખાડું તમને વનસ્પતિ. તો કડવાટ આવે પેટમાં નાના છોકરાને જીવડે તો ફાંકી કરીને પાવા પાય છે માણસો, અથવા કે એને આ રીતે ખેંચી લેવાની અને અને મામે જુઓ કે અમારે તમારે શું કહે છે એ કહેજો, લાઈક કરી અને મેસેજ કરી કે ભાઈ તમારે શું કહેશે. અમારે ત્યાં ઓ લાગત છે એટલે હોય અહીંયા તમારે ધોમ કરો. અમારે અહીંયા છે ને મામે જુઓ કે આપણે તાવ આવતો હોય તો એમાં ફાંકી બનાવે, આની ફાંકી બનાવે અને આમાં હંસળ ને એવું બધું ભેળવી અને ફાંકી બનાવે. પછી ઓલા અરીઠા આવે એ એમાં ઘણી ડીશો વળિયા નાખે. આપણે ફાંકી બનાવીને પીવે, જેને તાવ આવતો હોય એને, પછી પેટમાં દુખતું હોય કે હાથ પગ કળતા હોય તો એને પણ આ કામમાં આવે. સરસ મજાનું જો પીપળું, બદામ, સરસ મજાનું વાતાવરણ છે. એવું નહીં મિત્રો, તો આપણા હોતર ખાય આમ બધા ખાય, પણ પછી સુકાઈ ગયા પછી બહુ કડવો લાગે. લીલો એટલે ઓછો કડવો લાગે, સુકાઈ ગયા પછી બહુ કડવો કે આને બહુ. તો આપણે અહીંયા પાછા વળી ગયા છીએ હવે, ને આપણે ભેંસ ઓલી પાછળથી છે તે હાલવા મળી છે, એટલે આપણે હવે ત્યાં જવાનું છે. તો ફરી વખત મળીશું નવા વિડીયોની અંદર, લાઈવ બ્લોકની અંદર કે લાઈવ પ્રસારણ કયો જે કયો તે. આપણે તો મોજ આવે એટલે બનાવીને કે તો નવા ચેનલમાં તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા ગામ કર્મભૂમિ છે. હર હર મહાદેવ.